વડોદરા શહેરમાં એકત્રીસ ડિસેમ્બરને ખાસ ધ્યાને રાખીને શહેર પોલીસ દ્વારા જ્યુબિલી બાગ પાસે સઘન બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા સહિત દેશભરમાં એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી લઈને પોલીસે કમર કસી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના જ્યુબિલી બાગ વિસ્તારમાં જેસીબીની ખાસ હાજરીમાં વાહન ચાલકોનું સઘન ચેકિંગ કરાયું હતું. બ્રેથ એનાલાઇઝર સાથે જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું. કેટલાક નશેબાજો અને અસામાજિક તત્વો પણ પોતાની કરતૂતોથી બાજ નથી આવતા, જેઓને ડામવા આ વખતે પોલીસે બ્રેથ એનાલાઇઝરનું ચેકિંગ કર્યું છે. જો કોઈ વાહન ચાલક નશો કરી બહાર નીકળ્યો હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે વાહન ચાલકોના વાહનોની ડીકી તેમજ વાહનના અન્ય પેપરની પણ ચકાસણી કરવામાં આવી હતી.
વડોદરાની જનતાને અમારો ખાસ સંદેશો એ જ છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીએ, ખૂબ જ હર્ષોલ્લાસથી નવા વર્ષને વધાવીએ, પરંતુ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને કાયદાની મર્યાદામાં રહીને ઉજવણી કરીએ, જેમાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહીએ, કોઈપણ એવી પાર્ટીમાં પાર્ટિસિપેટ ન કરીએ કે જ્યાં દારૂનું સેવન કરવામાં આવતું હોય, અને કોઈ પણ એવા જગ્યાએ ન જઈએ કે જ્યાં મહિલાઓ માટે તો ખાસ હું કહેવા માગીશ કે જ્યાં સેફ ન ફીલ થતું હોય. આમ તો અમારી she team સતત ખડે પગે છે, અવાવરું જગ્યાઓ ચેક કરશે, મહિલાઓની જ્યાં મોટાભાગે સંખ્યા હશે ત્યાં પણ અમારી શી ટીમની બહેનો જઈને એ એમને કોઈ મદદની જરૂર હશે તો મદદ કરશે, પરંતુ છતાં પણ આવું કંઈ પણ હોય તો તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસની મદદ પણ માગી શકીએ.